સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. અમારા ગામમાં એક સરસ મજાનું આશ્રમ આવેલું છે, તો ત્યાં અમે આવ્યા છીએ. આશ્રમનું નામ છે દિગંબર આશ્રમ. તો ચાલો તમને એની મુલાકાત કરાવીએ.
અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ આનંદગીરી બાપુશ્રીની બેઠક છે. અહીંયા જ્યારે અમે આવ્યા ત્યારે સાંજનો સમય હતો, એટલે અહીંયાના દ્રશ્યો એકદમ રમણીય દેખાતા હતા. આપણે ઘણી વખત મોટા મોટા તીર્થ સ્થળોમાં દોડીને જતા હોઈએ છીએ, પણ જ્યારે આપણી આસપાસમાં જ આવેલા નાના અને ઐતિહાસિક સ્થળોને જ્યારે આપણે જાણવાનું ભૂલી જતા હોઈએ છીએ. જે શાંતિ અનુભવવા માટે આપણે કેટલાય કિલોમીટર દૂર ટ્રાવેલિંગ કરતા હોઈએ છીએ, એ જ શાંતિ આપણને આપણી આસપાસના આવા નાના નાના સ્થળોએ થોડીવાર બેસવાથી પણ મળી જતી હોય છે. આ છે મારા ગામ પાસેનું નાનું મજાનું દિગંબર આશ્રમ. વાત કરીએ અહીંયાના ઇતિહાસની, તો આ આશ્રમની સ્થાપના આજથી 45 વર્ષ પહેલાં દિગંબર બાપુએ કરી હતી. 45 વર્ષથી દિગંબર બાપુએ અહીંયા તપ જપ કર્યા, ભૂખ્યાઓને ભોજન અને તરસ્યાને પાણીનું સદાવ્રત ચાલુ કર્યું. અત્યારે આ આશ્રમનું સંચાલન દિગંબર બાપુના શિષ્ય શ્રી આનંદગીરી બાપુ કરે છે. વર્ષમાં 3 વખત તો અહીંયા સપ્તાહનું આયોજન થાય છે. આજુબાજુના ગામડાઓમાંથી પણ લોકો સપ્તાહનો લાભ લેતા હોય છે અને અહીંયાના બે સમય પ્રસાદનું પણ આયોજન હોય છે. જેમ આપણે એમના ઘરના જ સદસ્યો હોઈએ એ રીતે બાપુ અહીંયા આગ્રહ કરીને પ્રસાદ લેવડાવે છે. જ્યારે દિગંબર બાપુએ પોતાનો માનવીય દેહ છોડીને પંચતત્વોમાં વિલીન થયા ત્યારે બાપુના દેહને સોમનાથના દરિયાની અંદર 5 કિલોમીટર જેટલું અંદર દરિયાની વચ્ચે બાપુને જળ સમાધિ આપવામાં આવી હતી. બાપુનો એવો આગ્રહ હતો કે તેના જીવનકાળ દરમિયાન તેમનું જીવન ભક્તિ અને સેવામાં આપ્યા, એ જ રીતે તેના મર્યા પછી પણ તેના દેહથી જળચર જીવો માટે વપરાય એવો એમનો ભાવ હતો.
આ બધું ગ્રાઉન્ડ દેખાય છે ને, ત્યાં વર્ષમાં 3 વાર સપ્તાહનું આયોજન થાય છે અને એ પણ બહુ જ મોટા પાયે.
આ છે કેશવગીરી બાપુની સમાધિ. અહીંયાનું જે મેઇન મંદિર છે ને, એની પાછળની સાઈડમાં સમાધિ આવેલી છે.
મંદિરની આગળ સરસ મજાનું નાનું એવું શિવલિંગ પણ છે. અત્યારે તમે જેને જોઈ રહ્યા છો એ અહીંયાના દિગંબર બાપુ છે, જેમણે આ આશ્રમની સ્થાપના કરી હતી. મંદિરની બાજુમાં આનંદગીરી બાપુનું નિવાસસ્થાન છે અને અહીંયા જે યાત્રાળુ તથા અન્ય સંતો રાત્રિ રોકાણ કરે છે તેના માટેની વ્યવસ્થા છે. આ અહીંયાનું મેઇન મંદિર છે. આ મંદિરમાં માતા અંબાજી અને ગુરુ દત્તાત્રેયનું મુખ્ય મંદિર છે અને આ મંદિરમાં આપની ચારે દિશાઓના ખૂણા જે પડે છે, વાયુદેવ, ઈશાનદેવ, અગ્નિદેવ અને નેતૃત્વદેવની સ્થાપના કરેલ છે.
એક બે મારો આવી ગયા. જય ગિરનારી.
જય ગિરનારી બાપુ.
મજામાં?
મજામાં હો.
જો ભાઈ, તમે અત્યારે પધાર્યા દિગંબર આશ્રમ. ક્યાં પધાર્યા?
દિગંબર આશ્રમ.
હા, અહીંયા બાપુને, દિગંબર બાપુને આવ્યા 45 વર્ષ ઉપર થયા. કેટલા?
45 વર્ષ ઉપર.
હા, અને બાપુએ ધાર ઉપર આવીને અહીંયા ધૂણા ધકાવ્યા અને એમની પાછળ અમે બધા આવ્યા બાપુના સેવામાં. અમને અહીંયા 1992માં આવી ગયા. ક્યારે?
1992માં.
હા, અમે બાપુના સેવામાં લાગ્યા અને 32 વર્ષ ઉપર થઈ ગયા. અને બાપુ પધાર્યા છે ધારી પ્રેમપરા ડાંગાવદર, ત્યાં અલખ ધામ આશ્રમ.
અલખધામ આશ્રમ.
હા, બાપુનું નામ છે પરમ પૂજ્ય લાભેશ્વર ભારતી બાપુ, ગુરુ શ્રી અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 ચંદ્રેશ્વર ભારતી બાપુ, લસકાણા સુરત. એમના શિષ્ય પરમ પૂજ્ય લાભેશ્વર ભારતી બાપુ, જેમની મૂળ જન્મભૂમિ ભૂતળી છે. પણ બાપુએ ધારી પ્રેમપરા પાસે અલગ ધામ આશ્રમ બનાવ્યા, ત્યાં ધૂણી ધકાવ્યા. ક્યાં? પ્રેમપરા.
પ્રેમપરા.
હા, અને બાપુ દિગંબર બાપુ અહીંયા આવ્યા અને 1970 અને 72માં બાપુએ આવી ગયા હતા. પછી બાપુ એને તપસ્યા યોગ પૂરા કરીને 2013માં બાપુએ શરીર મૂકીને સમાધિમાં ગયા અને સોમનાથ દાદાના દરિયામાં બાપુને શરીર 5 કિલોમીટર અંદર આપણે પધરાવ્યા. પછી બાપુને બધે વિધિ ભંડારા કરીને અને પછી બાપુએ અહીં જગ્યાનું જવાબદારી આપણને સોંપી.
હા,
અને અમે દર વર્ષે સપ્તાહ કરીએ, ગુરુ પૂનમ કરીએ, શરદ પૂનમ કરીએ અને બધા લોકોને આનંદ કરીએ અને આનંદ કરાવીએ. એવી રીતે આ જગ્યાનું સદાવ્રત ચાલે છે. બરાબર?
બરાબર.
આ બધા લોકોનું સ્વાગત છે. તમે લોકો આવ્યા, ધન્યવાદ. મારા કિરીટભાઈ છે, મારા બાપુ ભેગા પધારે છે, ભાઈ બાપુનું પાયલટ છે, અને મારા કુણાલભાઈ આણંદ નડિયાદથી પધારે છે. એમને આશ્રમની અંદર ખૂબ જ સરસ સેવા છે. બધી કેમેરા ફિટ કર્યા, લાખો રૂપિયા દાન કર્યા બાપુને. બાપુને કંઈ ઘટવું ન જોઈએ એટલા ધ્યાન રાખે મારા કુણાલભાઈ રાખે છે. એટલે બધા લોકોના આશીર્વાદ પણ છે અને બધા લોકોને એવી ભગવાન કાયમને માટે સદબુદ્ધિ સદવિચાર આપે. અને તમે વિડીયો ઉતારવા આવ્યા, તમારું કાયમ સબસ્ક્રાઈબ થાય ને લાઈક થાય એવો આશીર્વાદ તમને પણ આપું છું હો. તમારા કંઈ ઘટે નહીં, બમ બોલાવ્યા જ રાખો હો.
આભાર, આભાર બાપુ. જય ગિરનાર.
નિરંજન.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
અહીંયા પ્રવેશતા જ મંદિરના ઘુમ્મટમાં માતાજીના નવે સ્વરૂપના ચિત્રો રાખેલા છે.
આવ્યા મંદિરની અંદર. સૌ પહેલા આપણા ગણપતિ દાદા આવે છે અને આ બાજુ આવે છે હનુમાન દાદા. પછી એન્ટર થતા મેઇન મંદિરનો ગર્ભગૃહ છે તેમાં આવે છે આપણા અંબાજી માતાજી.
વાયુદેવ, પછી કુબેર મહારાજ, પછી ઈશાન દેવ. અહીંયા છે શ્રી આપણા ગુરુ દત્તાત્રેય ભગવાન. પછી છે અગ્નિદેવ અને આ યમદેવ અને નેતૃત્વદેવ.
અમે સાંજના સમયે અહીંયા આવ્યા હતા એટલે અમને અહીંયાની સાંજની આરતીનો પણ લાભ લેવા મળ્યો હતો.